સિઝન જોરશોરમાં ચાલે છે ત્યારે વરાછા લિંબાયત બાદ પાલિકાએ હવે પાલ વિસ્તારમાં આરટીઓ પાસેથી પસાર થતા એક વરઘોડામાં જનૈયાઓ દ્વારા ફટાકડા ફોડી કચરો કરાતા જ 7,000નો દંડ ફટકારાયો. લગ્ન પ્રસંગમાં વરઘોડામાં ફટાકડા ફોડવા પાછળ બેફામ ધુમાડો કરાય છે ત્યારે જાહેર રોડ પર મોટા પ્રમાણમાં કચરો પણ થાય છે. 18મી રવિવારે પાલ વિસ્તારમાં આરટીઓ રોડ પર એક લગ્ન પ્રસંગમાં જનૈયાઓ દ્વારા મોટા પ્રમાણમાં ફટાકડા ફોડાયા. રંગીન કાગળો પણ ઉડતા હોય એવા ફટાકડા પણ ફોડવામાં આવ્યા. રસ્તા ઉપર ઠેર ઠેર કચરો વિખેરાઈ ગયો, જેને પગલે આરોગ્ય વિભાગ દ્વારા સુનિલકુમાર ચોકસીને 7,000નો દંડ ફટકારાયો છે. આરોગ્ય ચેરમેન નેન્સી શાહે જણાવ્યું કે પાલિકા શહેરભરમાં લગાવેલા 2500 કેમેરા મારફતે પાન ગુટકાની પિચકારી મારતા લોકોને તો દંડ ફટકારે જ છે. હવે આરટીઓ રોડ પર વરઘોડામાં ફટાકડા ફોડી કચરો કરનારને પણ દંડ ફટકારાયો છે.
જી.
હાલમાં SURAT શહેરે સમગ્ર ભારતમાં સ્વચ્છતામાં પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે. આ સ્વચ્છતાની વાત કરીએ તો શહેરમાં દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન વિવિધ ડોર ટુ ડોર વ્હીકલ, સ્વચ્છતા મિત્રો તેમજ નાઇટ સ્ક્રેપિંગ અને બ્રશિંગની ટીમ દ્વારા સ્વચ્છતા રાખવામાં આવે છે. આ જ સ્વચ્છતાને જાળવી રાખવા માટે SURAT મહાનગરપાલિકા દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવે છે. આ સાથે જ સાથે જે લોકો, જે શહેરીજનો આ સ્વચ્છતાની જાળવણીમાં બેદરકારી દાખવે છે તેમના પર પણ SURAT મહાનગરપાલિકા તરફથી વોચ રાખવામાં આવી રહી છે. જાહેરમાં ગંદકી કરતા અને જાહેરમાં સ્વચ્છતાને લઈને ન્યુસન્સ ફેલાવતા તત્વો સામે સીસીટીવી દ્વારા અથવા તો જો જાહેરમાં એ તત્વો દેખાય તો તે રીતે આપણે દંડ ફટકારવાની કામગીરી પણ આ હાલમાં હાથ ધરવામાં આવી રહી છે. ICCC દ્વારા સીસીટીવી કેમેરા દ્વારા તો મોનિટરિંગ થઈ જ રહ્યું છે, પણ તે છતાં શહેરના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા પણ જો જાહેરમાં કોઈ ગંદકી ફેલાવતા જણાય તો તેમને દંડ કરવામાં આવી રહ્યો છે. એવી જ એક પ્રકારની દંડની આપણે 18 તારીખના રોજ પાલ આરટીઓ ખાતે એક વરઘોડામાં જ્યારે રસ્તા પર ખૂબ જ પ્રમાણમાં તેમણે ફટાકડા ફોડીને રસ્તો ખરાબ કરેલો હતો ત્યારે આપણા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તેમને દંડ ફટકારવામાં આવેલો હતો. દંડ ફટકારવાનું મુખ્ય આપણું શહેરીજનોને એવું દંડ ફટકારવા કરતાં પણ શહેરીજનોને આ એક ખાસ અપીલ છે કે જ્યારે સ્વચ્છતામાં આપણે સુરતને પ્રથમ ક્રમ જાળવી રાખવાનો છે, સુરતના તમામે તમામ રસ્તા આપણે ચોખ્ખા જ રાખવાના છે હંમેશા માટે, ત્યારે આ પ્રકારનો જાહેરમાં ગંદકી કરીને રસ્તાઓ નહીં ખરાબ કરે અને સ્વચ્છતા, ધારો કે કચરાને લગતી જો બાબત હોય તો એ કચરો ડસ્ટબિનમાં, ગાર્બેજ બેગમાં અને ડોર ટુ ડોર ગાડીઓને જ આપે એવી ખાસ શહેરીજનોને અપીલ કરવામાં આવે છે.
કેટલાનો દંડ?
દંડ કેટલો ફટકારવામાં આવ્યો છે?
આ પાલ આરટીઓ ઉપર ગત રોજ કુલ 7,000 જેટલા રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. તેમજ શહેરમાં વિવિધ સ્થળે છેલ્લા 15થી 20 દરમિયાન વિવિધ ઝોનોમાં પણ આ રીતે જાહેરમાં ગંદકી કરનારને દંડ ફટકારવામાં આવી રહ્યો છે.
ઓકે.